અને પશુપાલકોના જીવનમાં પરિવર્તન આવે એ આશયથી ડેરીઓ બની સહકારનું ક્ષેત્ર અસ્તિત્વમાં આવ્યું પણ છેલ્લા કેટલાય વર્ષોથી પાટણ મહેસાણા બનાસકાંઠા સાબરકાંઠા તમે કોઈ પણ રાજકીય કે બિન રાજકીય માણસને પૂછી લો કે તમારા હૃદય ઉપર હાથ મૂકી નકો જે શુભ આશયથી પશુપાલકોનો ખેડૂતોનું ભલું કરવાના ઈરાદાથી જે સહકારનું ક્ષેત્ર ડેરી અસ્તિત્વમાં આવ્યા એ ભાવના બચી છે નકરી લૂંટ અને ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગયા છે સાબર ડેરીના પશુપાલકોને દૂધ ઉત્પાદકોને ગયા વર્ષની માફક જે ભાવ ફરક જે ભાવ વધારો આપવાનો થતો હતો એ નિયમ પ્રમાણે આપ્યો હોત તો આ અશોકભાઈ ચૌધરી નામના ખેડૂત જે સામાન્ય ખેડૂત છે નાનો સીમાંત ખેડૂત છે એ માણસે પોતાનું જીવન ગુમાવવું ના પડ્યું એ ખેડૂતો પશુપાલકો દૂધ ઉત્પાદકો જ્યારે સાબર ડેરીના દ્વાર ઉપર પોતાની ન્યાયી અને વાજબી માગણી લઈને જાય છે ત્યારે જાણે ચોર અને ટાકુ આવ્યા હોય એમ દરવાજા બંધ કરી દો પોલીસ દાદાગીરી કરે ડેરીના માણસો પ્રાઇવેટ બોડીગાર્ડ રાખે આ કોને તમે ડરાવવા માંગતા હતા કોને ધમકાવવા માંગતા હતા હું સ્પષ્ટપણે કહેવા માગું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને સાબર ડેરીની મિલી ભગત હતી પશુપાલકોને બરડા તોડી નાખ્યા અને એક્સપાયરી ડેટ બાદના ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા આઠમું દસમું ભણનારા વિદ્યાર્થીને પણ સરકાર સમજાય કે એવા ટીયર ગેસ ના સેલ ન છોડી શકાય જેનાથી કોઈને હાનિ થાય જેનાથી કોઈને ઈજા થાય જેની એક્સપાયરી ડેટ વીતી ચૂકી હોય કે જેનું જીવન જોખમમાં મૂકવાય અને એ છતાં આ એક્સપાયરી ડેટ છોડવા એક્સપાયરી ડેટના તેલ ગેસના સેલ છોડવામાં આવ્યા હું માગણી કરું છું કે તાબડતોબ સાબર ડેરી અને સરકાર એ ખેડૂતો સાથે પશુપાલકો સાથે દૂધ ઉત્પાદકો સાથે તાબડતોબ ચોવીસ કલાકમાં મંત્રણા કરી ગયા વર્ષના પ્રમાણે તમામ એમનો ભાવ વધારો ભાવનો ફરક અર્જન્ટ પ્રાયોરિટી બેઝીસ પર સોંપી દે અશોકભાઈ ચૌધરી એમનું મૃત્યુ નથી થયું હું માનું છું કે એમની હત્યા કરવામાં આવી છે એના જે પણ જવાબદાર માણસો છે એની સામે લાગુ પડતી કલોમ હેઠળ ગુનો દાખલ થાય અને સાબરકાંઠાની પોલીસમાં તો કોઈ ભલીવાર જોતો નથી જેથી જેની કરોડરજ્જુ મજબૂત હોય જે ભાજપના ઇશારે તાતા થૈયા ના કરે એવા બે પાંચ જે ગુજરાતમાં નોન કરપ્ટ અધિકારીઓ છે એમને આની તપાસ સોંપવામાં આવે અને જસુભાઈ પટેલ સહિત એ ખેડૂતો ઉપર ચુંબોતેર જેટલા ખેડૂતો પર સાવ ખોટો કેસ કરવામાં આવ્યો એ તમામ કેસ પાછા લેવામાં આવે અન્ય એક પક્ષ સાથે જોડાયેલા ધારાસભ્ય સ્થળ ઉપર મોજૂદ તો કમલમના ગાંધીનગરના હિસાબે એમની સામે ગુનો દાખલ નહીં કરવો એની ચાપડું શી કરવી અને બીજા ધારાસભ્ય જે સ્થળ ઉપર જે પૂર્વ ધારાસભ્ય સ્થળ ઉપર મોજૂદ નથી એમના કોઈ જૂના નિવેદનને આધાર બનાવીને હત્યાની કોશિશને એમની ઉપર કેસ કરવો આ સ્પષ્ટ દર્શાવે છે કે ખેડૂતો માટે લાગણી હોવાની વાત તો બાજુ પર રહી દૂધ ઉત્પાદકોને ન્યાય આપવાની વાત તો બાજુ પર રહી હજી સાબર ડેરી અને ભારતીય જનતા પાર્ટી અને એમના હિસાબે કામ કરતી સાબરકાંઠાની પોલીસે ફક્ત ષડયંત્રો રચી રહી છે હું આનો સ્પષ્ટ શબ્દોમાં વિરોધ કરું છું અને જો સાબર ડેરી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર હજી વેળાસર નહીં જાગી તો આના પડઘા સમગ્ર ઉત્તર ગુજરાતમાં પડવાના છે